મગર તો નહીં ને ઉપાડી જશે.
આજે ગોડ નદી જોવા આવ્યા છે. નદી જોરદાર ચાલુ છે, પાણીનો આવરો જોરદાર છે. આખું ભેજાઈ ગયું ભાઈ. હો,
આ ભેજાઈ ગયું. આટલા આટલે પાણી આવે.
ટીસા લા ના પોકે, કાલે કાલે પોકે કાલે. આ તો અમારે ચાલુ હતું. આ તો 2 મહિના 3 મહિના અમારે ચાલુ જ છે. વરસાદ ચાલુ છે ને, પહેલા વરસાદથી જ ભાઈ ભરત ચાલુ અમારે.
એટલે છે ને ઓલું એક દરવાજો બહાર પેલો ને કેનાલ વાળો ખુલ્લો હોય ને.
આ ઓળો ચાલુ જ હોય અમારે તો, પાણી ફૂલ આવે.
હવે આગળ ખાડા છે ને એ ભરાય.
ભરત નાવું તારે?
તો નહીં લેને આવું તો.
જો કેટલું ચાલે છે જોરદાર. ભરત, આ મારું ગોમ હે ગોડ. અમે વાસડા આવ્યું.
સારું આમ.
આ હોમેરી વાસડા, આ ગોડ.
બોલ, ચાલતો જાવું તો કોઈ ખેંચાય પણ ના ખેંચાય, જતો માણસ બહાર નીકળી જાય ચાલતો તો.
સારું હોય તો ઉડવાઈ જાય.
ચાલતો જતો રે, ગાડીઓ હેડી છે.
ફેર ભરત ચેક કરી હેડ આપણે.
નાવું તો ન બે લે. કેટલું ફૂલ પાણી હેડે જો. આટલું તો હેડતું જ તો આગળ અમારે ભરત. ગાડી મુંદી ભાઈ, આ તો અમુક નાખીને લાવતા મોદી.
ફોન ચાલુ હતું.
પૂછી લે.
તો
અને પાછો તરત આ હોળો એટલે આ તો તરત સુવા ના ફૂટી ગયા તરત. અમારા ગોડવાળા હવે શાંતિ બાપડા આમાં કાન્યા છે.
પાણી ફૂલ આવશે ને.
હા.
હા, જો પેલા સામે અહીંયા ભૂલવાનું પાણી.
સાંજનો સમય છે, સનસેટનો વ્યૂ લેવા આવેલા છે લોકો બધા. મિત્રો, તમે લોકો જોઈ શકો છો, જેમ તેમ કરી દોડી આપણે લોકો આવી ગયા છીએ વાડા. ત્યાંના તમને હું ડેમ બતાવીશ, ત્યાંનો વ્યૂ બતાવીશ. સામેની સાઈડ તમે મિત્રો જોઈ શકો છો, પેલું મસ્ત એવું પહાડ ઉપર ધુમ્મસ જોકે ચાલુ છે. ત્યાં આગળ કેદારનાથ મહાદેવનું મિની કેદારનાથ જોકે તરીકે કહેવામાં આવે છે, એ પણ છે. કોઈ દિવસ એની પણ મુલાકાત આપણે લેશું, કેમ કે અમારી પાસે ટાઈમ નથી. એટલા માટે સવારે 7 વાગે તો ત્યાં આવીએ તો 2 થી 3 કલાક ટ્રેકિંગ કરવામાં થઈ જાય છે. એટલા માટે એનો પણ વિડીયો બનાવશું, એનો પણ વિડીયો મોકલશું હું યુટ્યુબમાં. તો બન્યા રહેજો તમે મારી સાથે. અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હજુ સુધી તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. વિડીયોને લાઈક કરજો અને બહુ વધારેથી અતિ વધારે મિત્રો શેર કરજો. તમારા ભાઈને ફૂલ સપોર્ટ આપજો. મિત્રો, કહેવત છે ને કે ડુંગર છે એ દૂરથી જ રળિયામણો લાગે, બાકી બાજુમાં જાઓ તો પથ્થર જ લાગે. બાકી દૂરથી તમે જોઈ શકો છો સામેની સાઈડ કેવો લાગી રહ્યો છે. દૂરથી ડુંગર રળિયામણો જ લાગતો હોય છે અને બાજુમાં તમે જઈને જુઓ એટલે બાકી મોસમ એક નંબર છે મિત્રો. હવા એવું છે, મજા આવશે બહુ.
તો મિત્રો, તમે લોકો જોઈ શકો છો વ્યૂ કેટલું મસ્ત છે. આવું આપણા બનાસકાંઠામાં પણ છે મિત્રો, તો જરૂરથી આ બાજુ આવજો, વિશ્વેશ્વર ને એ બાજુ મજા આવશે. વ્યૂ છે એક નંબર હાલમાં. જો સામે પહાડ દેખાઈ જ નહીં રહ્યો મિત્રો, એટલું મસ્ત વ્યૂ છે મિત્રો. તો આવજો તમે જરૂરથી. આપણા માલધારી ભાઈ ઘેટા બકરા ચરાવી રહ્યા છે અહીંયા આગળ. વ્યૂ એક નંબર છે મિત્રો, જરૂરથી આ બાજુની વિઝિટ એક લેજો અને વિડીયોને વધારે શેર કરજો, જેથી પબ્લિકને ખબર પડે કે આપણા બનાસકાંઠાની અંદર સારા સારા એવા વ્યૂ છે. આ જોઈ શકો છો મિત્રો, બિલકુલ વાદળો નીચે આવી ગયા છે. તો મિત્રો, ફાઇનલી તમે લોકો જોઈ શકો છો દાંતીવાડા ડેમ. પાણી બહુ જ છે મિત્રો, અતિશયનું પાણી છે એવું લાગી રહ્યું છે, ડર લાગે એવું લાગી રહ્યું છે મિત્રો. એટલો મસ્ત એવો નજારો છે, પાણી બહુ છે. ફાઇનલી મિત્રો, અમે લોકો 5 પહોંચી ગયા છીએ દાંતીવાડા. તમને ડેમ બતાવશું. હવે અહીંયાથી માત્ર 3 કિલોમીટર જેટલું છે. એમ તો દાંતીવાડા આવી જ ગયા છીએ. ડેમ હશે 2 કિલોમીટર, 1-2 કિલોમીટર. બન્યા રહેજો મારી સાથે. તો મિત્રો, સામેની સાઈડ બનાસ નદી ચાલુ છે, જો કે બ્રિજ આવી ગયો છે. આપણે સામે જવું છે, અહીંયા જવાનો ટ્રાય કરીશું, કોઈને પૂછીશું ક્યાંથી જવાય છે. બન્યા રહેજો મારી સાથે મિત્રો.
તો મિત્રો, આપણે લોકો બ્રિજ ઉપર આવી ગયા છીએ અને અહીંયાથી આપણે જવાની કોશિશ કરીશું. સામે જે દેખાઈ રહ્યા છે ગેટ, ત્યાં આગળ આ છે આપણી બનાસ નદી, જે બંને કાંઠે આજે વહી રહી છે. આપણે ખેડૂતો માટે બહુ જ સારું છે. જો મિત્રો આ નદી 1થી 2 મહિના ચાલે તો આપણા માટે બહુ સારું છે મિત્રો. સામેની સાઈડ તમે જોઈ શકો છો બનાસના ડેમ, જે દાંતીવાડા ડેમ છે એના 4 દરવાજા ખોલવામાં આવ્યા છે મિત્રો. આ જો આપણા માટે 1 મહિનો ચાલે તો આપણા જે પાણીના તળ જે નીચે ગયા છે એ ઉપર આવી જાય છે. આપણા માટે બહુ ખેડૂતોને બહુ ફાયદો છે મિત્રો. તો સામેની સાઈડ તમે જોઈ શકો છો આ નદી જે છે એ પહાડ તોડી અને એનો રસ્તો માં બનાસે બનાવ્યો છે મિત્રો. એને નીકળવા માટેનો રસ્તો માએ પહાડ તોડીને મિત્રો બનાવેલો છે. તો બહુ મસ્ત સામેની સાઈડ તમે જોઈ શકો છો, વ્યૂ પણ બહુ મસ્ત છે. ચલો આપણે જઈશું અંદર, જવાની ટાઈમ હશે તો જવા દેશે તો જઈશું.
તો મિત્રો, એક આ નદી આવી છે, નદીની બાજુમાં એક રોડ જાય છે જે જાય છે દાંતીવાડા ડેમે. ત્યાં આગળ મારા ખ્યાલથી પબ્લિક બહુ જ હશે અત્યારે. અહીંયા આગળ રવિવાર છે, સનસેટનો ટાઈમ છે મિત્રો, સાંજ થઈ ગઈ છે, તો વ્યૂ પણ એટલો મસ્ત હશે. તો બન્યા રહેજો તમે મારી સાથે, મજા આવશે તમને જોવાની પણ. આપણે પણ હમણાં પહોંચી જ જશું મિત્રો. આ નહેર જઈ રહી છે, પબ્લિક બહુ છે મિત્રો.
તો હવે મિત્રો અમે લોકો જઈ રહ્યા છીએ, તમને ડેમ બતાવશું. એના 3 કે 4 એવા કંઈક દરવાજા ખોલેલા છે, એ તમને બતાવશો. તો બન્યા રહો તમે મારી સાથે વિડીયોમાં. વિડીયોના માધ્યમથી તમને હું બતાવું છું મિત્રો. અમે પહેલાં ગયા ત્યાં આગળથી જવાયું નથી, તો અહીંયા રિટર્ન આવ્યા છીએ ડેમે. જો હવે જવા દેશે તો જઈશું, જવા દેશે તો જઈશું, ત્યાંનો વ્યૂ બતાવશું, ટ્રાય કરશું મિત્રો. પબ્લિક બહુ જ છે, તો પબ્લિક બહુ છે. સામેની સાઈડ તમે જોઈ શકો છો. અમે અહીંયાથી સામે ચડવાની કોશિશ કરશું, કેમ કે હવે બંધ થઈ ગયું છે, 6:30 વાગી ગયા છે એટલે. ચલો જઈએ છીએ ઉપર, જવા દે તો ત્યાંના વ્યૂ લેશું, મજા આવશે. બટ જવા દેશે તો બતાવીશ મિત્રો. બન્યા રહેજો તમે મારી સાથે. મિત્રો ચોરી છુપીથી જઈ રહ્યા છીએ, કેમ કે જવા નથી દેતા એટલા માટે દોડીને જઉં છું. હું તમને વ્યૂ બતાવવાની કોશિશ કરું છું મિત્રો. ચાલો મિત્રો, તમે લોકો જોઈ શકો છો, જેમ તેમ કરી દોડી આપણે લોકો આવી ગયા છીએ. અહીંયાથી બ્લેકમાં ચડ્યા એમ કહી શકો તમે. સામેની સાઈડ તમે વ્યૂ જોઈ શકો છો મિત્રો, કેટલો મસ્ત વ્યૂ આવી રહ્યો છે. અને ફાઇનલી આપણે લોકો દાંતીવાડા ડેમે પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કેટલો ભરપૂર થઈ ગયો છે, ફૂલ ભરાઈ ગયો છે પાણી. 4 દરવાજા મિત્રો ખોલ્યા છે. સામેની સાઈડ તમે જોઈ શકો છો મિત્રો, ત્યાંથી આપણે બનાસ નદીમાં પાણી જાય છે. હું બહુ થાકી ગયો, હાંફી ગયો છું. સામેથી પોલીસના જવાન આવે છે. જેમ તેમ કરીને આવ્યા છીએ મિત્રો. દંડા બંડાના મારે તો સારું છે, કંઈ વાંધો નહીં. અહીંયાથી નીચે ઉતરી જઈએ છીએ, વિશાલ ઉતરી જાય. તો સામે તમે જોઈ શકો છો બહુ મસ્ત વ્યૂ છે. I hope કે તમને વ્યૂ બતાવ્યા છે, મેં કોશિશ કરી છે બહુ જ.
તો I hope કે તમે બધાને મજા આવી. એટલે આપણે લોકો જોઈ લીધું દાંતીવાડાનો ડેમ. સર ના પાડી રહ્યા છે અને હકીકત વસ્તુ છે મિત્રો, આપણે પણ ભૂલ કરી છે. તમે લોકો આવી ભૂલ ન કરશો, મારી એક જ વિનંતી છે. કેમ કે મિત્રો, હું આટલી ભય આવ્યો એટલે દૂરથી અને તમને વ્યૂ ન બતાવ્યું, એના માટે મેં બીજી વાર અહીંયાથી ગલત રસ્તાથી અંદર ઉપર ચડ્યો છું મિત્રો હું. બટ આવી ભૂલ તમે ના કરશો મિત્રો. મિત્રો, પબ્લિક દેખી શકો છો તમે.
તો મિત્રો, અમે લોકો આવી ગયા છીએ ડીસા. તો આ ડીસા બનાસ નદીના તમને વ્યૂ બતાવીએ છીએ મિત્રો. તમે જોઈ શકો છો પબ્લિક કેટલી છે.
આ જોઈ શકો છો મિત્રો પબ્લિક. સાંજનો સમય છે, સનસેટનો વ્યૂ લેવા આવેલા છે લોકો બધા. બનાસ બંને કાંઠે વહી રહી છે મિત્રો. આપણે બનાસ નદી.